આપણે બધાએ એવું સાંભળ્યું હશે કે થાઇરોઇડ છે, પ્રેશર છે, ડાયાબિટીસ છે અથવા તો કોઈ ઓટો ઇમ્યુન ડિઝીઝ છે, તો એમની દવાઓ કાયમી લેવી પડતી હોય છે. તો આપણે થાઇરોઇડની જો કાયમી દવા લેતા હોય તો આ વિડીયો તમારા માટે છે. તો થાઇરોઇડના લક્ષણો શું હોઈ શકે? જેમ કે અકારણ વજન વધવું અથવા ઘટવું, પૂરતી નિંદ્રા ન આવવી, પેટની તકલીફોમાં કબજિયાત રહેવી અથવા તો ઝાડા થવા, માસિકની અનિયમિતતા, જેમ કે માસિક સમય કરતાં વહેલા આવવું અથવા લેટ આવવું, વાળ ખરવા અને શરીરનું તાપમાન અચાનક વધવું, જેના લીધે ગરમીનો આભાસ થાય અને જ્યારે તાપમાન ઘટી જાય અચાનક ત્યારે ઠંડી પણ લાગવા માંડે. તો આ બધા લક્ષણો થાઇરોઇડ ડિસફંક્શનમાં જોવા મળે છે. જો તમને પણ આમાંથી ત્રણ કરતાં વધારે લક્ષણો તમારા શરીરમાં જણાય છે તો તમને થાઇરોઇડ ડિસફંક્શન હોઈ શકે છે. જો થાઇરોઇડ રોગનું શરૂઆતમાં જ નિદાન કરવામાં આવે તો તમને થાઇરોઇડની કાયમી ગોળીમાંથી મુક્તિ મળી શકે છે. જો તમને પણ આમાંથી કોઈ પણ લક્ષણો હોય તો સત્યમ હોમિયોપેથીનો કોન્ટેક્ટ કરો.